તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણે Mukesh_Edit ચેનલમાં. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે હેપી birthday નું સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે બનાવતા શીખવું હોય, તમારી વાઈફ અથવા તમારી દીદી કે અથવા તમારી ગર્લફ્રેન્ડ જે પણ હોય તેના ફોટા એડ કરીને બનાવતા શીખવું હોય મિત્રો, તો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર એકવાર પૂરો જોઈ લેવાનો છે. તમને પરફેક્ટ આપણે આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દેશું મિત્રો. અને ચાલો મિત્રો, હવે હું આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા અને તમને આવું સ્ટેટસ બનાવતા હું શીખવાડી દઉં. અને મિત્રો, વિડીયો શીખવાડ્યા પહેલાં જો તમે આપણી ચેનલમાં પહેલી જ વાર વિડીયો જોવા આવ્યા હોય મિત્રો, તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઓલ નોટિફિકેશનમાં સેટ કરી દેજો. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. ઓપન કરી અને મેં જે આ બે પ્રોજેક્ટ આપેલા છે મિત્રો, એ બે પ્રોજેક્ટ તમારે એડ કરી લેવાના છે. પ્રોજેક્ટ એડ કરી અને તમારે ઓલ મટીરિયલની ફાઇલમાં છે એ ઓલ મટીરિયલ તમારે લઈ લેવાનું છે અને તમારા પેલો જ પ્રોજેક્ટ ફોટો પ્રોજેક્ટ છે એ ઓપન કરવાનો છે મિત્રો. ઓપન કરી મિત્રો એટલે તમને કંઈક આ પ્રકારના ગ્રુપને એવું બધું જોવા મળી જશે. તો મિત્રો, તમારે પેલું જ આ ગ્રુપ ઓપન કરવાનું છે. આ રીતનું પેલું ગ્રુપ ઓપન કરવાનું છે, એનો મતલબ કે માથે ટચ કરવાનું છે. માથે ટચ કરી અને આ એડિટ ગ્રુપ લખેલું તમને બતાવી જશે, પછી એના પર ટચ કરવાનું છે. એટલે મિત્રો, આ રીતનું તમને જોવા મળી જશે. એટલે મિત્રો, તમારે સ્ટાર્ટિંગમાં આવી અને આ પ્રશ્ન બટનમાં જઈ અને મીડિયામાં જઈ અને જે પણ તમારી ફાઇલમાં ફોટા પડ્યા હોય એ ફોટો લઈ લેવાના છે. તો હું અત્યારે આ ફોટો લઈ લઉં છું. આ રીતનો ફોટો આવી જશે મિત્રો. અને ફોટાને હું સાઈઝ થોડીક આમ ઝૂમ કરી અને ફોટાના આમ લોંગ પ્રેસ કરી અને આ આપણા શેપની નીચે હું રાખી દઈશ આ રીતનો. અને પછી મિત્રો, તમારા ફોટાને આ રીતનો અહીંયા એડજસ્ટ કરી લેવાનો છે, આ રીતનો સેટ કરી લેવાનો છે મિત્રો. તો આ ફોટાને આ રીતનો સેટ કરી લઉં છું અને આ રીતનો ફોટો તમારે સેટ કરી લેવાનો છે અને પછી બેક આવી જવાનું છે મિત્રો. તો તમારે ત્રણેય ગ્રુપમાં આ રીતના ફોટા મતલબ કે એડ કરી લેવાના છે. આટલો એડ કરી અને પછી મિત્રો, તમારે આ ફોટાને સેવ કરી લેવાનો છે. આ સેટિંગની બાજુમાં જે ઓપ્શન બતાવે અહીંયાથી જઈ અને આ ફોટાને સેવ કરી લેવાનો છે મિત્રો. તો આપણે આ કરંટ વેસ્ટ પીએનજી લખેલું રહ્યું એના પર ટચ કરી અને હું એક્સપોર્ટમાં મારી દઈશ એટલે ફોટો આપણો સેવ થઈ જશે મિત્રો. તો મેં ફોટો પહેલાંથી સેવ કરેલો છે, એટલે તમારે આ રીતના ત્રણેય ફોટા એડ કરી અને આ ફોટો સેવ કરી લેવાનો છે. પછી મિત્રો તમારે બેક આવી જવાનું છે. બેક આવી જશે મિત્રો. પછી મિત્રો આપણો ફૂલ પ્રોજેક્ટ તમારે ઓપન કરવાનો છે. તો આ ફૂલ પ્રોજેક્ટ ઓપન કરી અને મિત્રો પહેલાં આપણે સ્ટાર્ટિંગમાં આવી જશું. સ્ટાર્ટિંગમાં આવી અને તમને સ્ટાર્ટિંગમાં આવી જશે મિત્રો. સ્ટાર્ટિંગમાં આવી અને મિત્રો તમારે એક ફોટાની મતલબ કે બે ફોટાની પીએનજી બનાવી લેવાની છે. જો તમને પીએનજી એચડી બનાવતા ન આવડતી હોય મિત્રો તો આપણે એક વિડીયો બનાવેલો છે, તમે જોઈને શીખી શકો છો મિત્રો. તો અહીં સ્ટાર્ટિંગમાં તમારે આવી જવાનું છે. આપણે આ બીજા પ્રોજેક્ટમાં સ્ટાર્ટિંગમાં આવી અને પ્લસમાં જઈ અને હું એક પીએનજી લઈ લઉં છું. તો આપણે આ ફોટો પીએનજી બનાવેલી છે. તો આપણે આ ફોટો પીએનજી આપણી આવી ગઈ છે. પછી મિત્રો આને શું કરશું, ફોટાને આમ લોંગ પ્રેસ કરી અને આમ નીચે લઈ લેશું. તો હું ફોટાને સાવ અહીંયા નીચે રાખી દઉં છું. તો આપણે આ નીચે જે શેપ દેખાય એના નીચે તમારે આ રીતનો મૂકી દેવાનો છે મિત્રો ફોટાને. પછી મિત્રો આમ આગળ આવી જવાનું છે. થોડુંક આપણું જે બીટ માર્ક છે તો આપણું બીટ માર્ક તમને બતાવી દઉં, 7 અને 3 સેકન્ડે છે. પછી મિત્રો અહીંયા આવી અને જે આપણે આ ફોટો એડ કરેલો છે એ ફોટોની લંબાઈ વધારી લેવાની છે. તો માથે ટચ કરી અને આ ઓપ્શનમાં સિલેક્ટ કરી અને ફોટોની લંબાઈ આ રીતની વધારી લઉં છું. તો આપણો ફોટો આમાં કંઈક એ પીએનજી ફોટો આ રીતનો એડ થઈ જશે. પછી મિત્રો આ ફોટોને તમે માથે ટચ કરી અને ઝૂમ કરી મતલબ કે એડજસ્ટ કરી લેવાનો છે. આ જે રીતનો સેટ કરવો હોય એ રીતનો આ રીતનો સેટ કરી લેવાનો છે. તો આપણે આ એક ફોટો આમાં સેટ કરી દીધો. પછી મિત્રો આટલું કરી લ્યો એટલે પાછું તમારે આમ આગળ આવી જવાનું છે. પાછા આપણા બીટ માર્ક ઉપર આવી જવાનું છે. આ બીટ માર્ક ઉપર આવી અને પછી મિત્રો અહીંયા તમારે શું કરવાનું છે, પછી મિત્રો અહીંયા તમારે જે આપણે ઓલો ફોટો બનાવેલો હતો ઓલા પ્રોજેક્ટમાં એ ફોટોમાં એડ કરી લેવાનો છે. તો એ ફોટો એડ કરી લઉં છું. તો આ પ્લસના બટનમાં જઈ અને આપણે એ ફોટો હું આમાં એડ કરી લઉં છું મિત્રો. તો હું ફોટો લઈ લઉં છું. તો આપણે એ ફોટો આ ફોટો આપણે આ બનાવેલો છે, તમે જોઈ શકો છો. તમારે પણ આ રીતના ત્રણ ફોટા એડ કરીને બનાવી લેવાનો છે. તો આપણે આ ફોટો એડ કરેલો છે, તો એને હું લોંગ પ્રેસ કરી એને પણ હું નીચે લઈ લઈશ. તો હું સાવ નીચે રાખી દઉં છું. તો એને પણ હું આ રીતનું નીચે રાખી દીધો. આપણે આપણો જે મતલબ કે આ સોંગ ઉપર જ, સોરી મિત્રો, મૂકી દેવાનું છે. આ સોંગ ઉપર મૂકી દેવાનો છે. આપણે આ જે ફોટો અત્યારે એડ કરેલો છે એ સોંગ ઉપર જ મૂકી દેવાનો છે. પછી મિત્રો લાસ્ટમાં વહી જશું. લાસ્ટમાં જઈ અને ફોટા પર ટચ કરી અને એની પણ લંબાઈ ફૂલ કરી લેશું. તો એની પણ લંબાઈ ફૂલ કરી લેશું મિત્રો. એટલે આ રીતનો આપણો આમાં ફોટો એડ થઈ જશે. પછી મિત્રો આટલું થઈ જાય પછી પાછા બીટમાર્ક ઉપર આપણે આવી જવાનું છે. બીટમાર્ક ઉપર આવી અને પછી મિત્રો તમારે શું કરવાનું છે, પછી પાછી એક બીજી પીએનજી તમારે એડ કરવાની છે. તો આપણે બીજી પણ ફોટાની પીએનજી મેં બનાવેલી છે, તો એ પણ હું લઈ લઉં છું. તો આપણે આ બીજી પીએનજી આવી ગઈ છે, તો એને પણ આપણે આ સોંગની લાસ્ટમાં વહી જઈશું અને સોંગ જેટલી સાઇઝ કરી લેશું. તો એને પણ હું લંબાઈ વધારી લઉં છું. પછી મિત્રો એને પણ લોંગ પ્રેસ કરી અને આપણે આ નીચે લઈ લેશું. તો એને પણ હું નીચે લઈ લઉં છું. તો આ રીતની આપણે નીચે લઈ, મતલબ કે જે આપણી આ પીએનજી છે, આ પીએનજી એના ઉપર જ હું મૂકી દઉં છું અને એની સાઇઝ હું આ રીતની મોટી કરી લઉં છું અને એડજસ્ટ કરી લઉં છું. અને હું ટ્રાન્સફર ઓપ્શનમાં જઈ અને એને આમ સેટ કરી લઉં છું. તો આ રીતની સેટ કરી લઉં છું. તો આ રીતની આપણે સેટ કરી લીધી છે. આટલું કરી અને પાછું હું થોડુંક આને નીચે લઈ લઉં છું. મિત્રો આપણે ફોટો પરફેક્ટ સેટ નથી આવ્યો. હા, હવે બરાબર. તો મિત્રો તમને અહીંયા આપણો આ એક શેપ દેખાતો હશે વ્હાઇટ, એ શેપના નીચે મૂકી દેવાનો છે. મિત્રો આ જે શેપ દેખાય તમને અહીંયા દેખાતો હશે, આ શેપ દેખાય વ્હાઇટ, એના નીચે મૂકી દેવાનો છે. તો આ શેપ નીચે તમારે મૂકી દેવાનો છે આ ફોટાને, એટલે તમારો ફોટો આ રીતનો આમાં નીચેથી ઝાંખો થઈ જશે, મતલબ કે બ્લર થઈ જશે ને આ રીતનો સેટ થઈ જશે. અને ફોટાને તમારે પરફેક્ટ આમાં એડ કરવાનો છે, આ રીતનો પરફેક્ટ એડ કરી લેવાનો છે મિત્રો. તો આ રીતનો પરફેક્ટ સેટ કરી લેવાનો છે. પછી મિત્રો આટલું કરી લ્યો. પછી મિત્રો તમને અહીં નામ લખેલું બતાવતું હશે. મિત્રો અહીં નામ લખેલું બતાવતું હશે નેહા સુતાર. તો એને ચેન્જ કરવા માટે મિત્રો તમારે નામમાં વયું જવાનું છે. તો હું નામ જોઈ લઉં. તો આપણે આ નામ છે અહીંયા, તો એને ચેન્જ કરવા માટે તમારે એડિટ ટેક્સમાં જવાનું છે. એડિટ ટેક્સમાં જઈ અને તમારે અહીંયા કાંઈ પણ નામ રાખવું હોય એ રાખી દેવાનું છે. નામ રાખી અને મતલબ કે અહીં જે પણ નામ રાખવું હોય એ રાખી અને અહીં સેટ કરી લેવાનું છે. પછી આ ટીકનું બટન છે અહીંયા ટીક કરી દેવાનું છે, એટલે તમારું નામ આમાં ચેન્જ થઈ જશે. પછી મિત્રો આટલું કરી લ્યો. હવે તમારે શું એક બીજું કામ બીજું એ કરવાનું છે કે જે તમને વાહે આ ફોટા આપણે મૂવ થાય છે આ ફોટા એમાં આપણે ફોટા એડ કરવાના છે. તે કઈ રીતના એડ કરવાના છે એ પણ હું તમને શીખવાડી દઉં. તો નીચે તમારે થોડુંક આવી જવાનું છે. નીચે આવી અને આ સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. સોંગની સ્ટાર્ટિંગમાં આવી અને જે આપણું આ ગ્રુપ છે એ ગ્રુપ ઉપર ટચ કરવાનું છે. તો એ હું ગ્રુપ ઉપર ટચ કરી અને એડિટ ગ્રુપમાં જાઉં છું. મિત્રો એડિટ ગ્રુપમાં જઈ અને તમને અહીંયા જોઈ શકો છો અહીંયા ઘણા બધા ગ્રુપ જોવા મળશે. તો મિત્રો અહીંયા ટોટલ તમારા 9 ફોટા એડ કરવાના છે. તો હું ફટાફટ આમાં ફોટો એડ કરું છું. તો કઈ રીતના એડ કરું છું, તો પાછા આપણા એક નંબરના ગ્રુપ ઉપર માથે ટચ કરશું. એના ઉપર ટચ કરી અને પાછા એડિટ ગ્રુપમાં જાઉં છું. તો એડિટ ગ્રુપમાં જઈ એટલે તમને અહીંયા આ રીતનું જોવા મળશે. તો આમાં તમારે પ્રશ્ન બટનમાં જઈ અને ફોટો લઈ લેવાનો છે. તો હું એક ફોટો કોઈ પણ લઈ લઉં છું અને અહીંયા એડ કરી લઉં છું. તો આપણો આ એક ફોટો આવી ગયો છે. તો એને પણ હું ટ્રાન્સફર ઓપ્શનમાં જઈ અને સાઇઝ નાની કરી આપણા જે શેપ દેખાય આ રીતની શેપ જેવડી સાઇઝ કરી આમાં, અને તમારે જે પણ મતલબ કે સેટ આવે ફોટો એ રીતનો તમારે સેટ કરવાનો છે. તો હું અહીં સાઇઝ આ રીતની નાની કરી અને આમાં સેટ આવે એ રીતના સેટ ફોટાને કરી લઉં છું. અને પછી આમ લોંગ પ્રેસ કરી અને નીચે લઈ લઉં છું અને અહીંયા પરફેક્ટ આપણે આમાં ફોટો સેટ કરી લઉં છું. તો તમે જોઈ શકો છો આપણો ફોટો આમાં પરફેક્ટ સેટ થઈ ગયો છે આ બોક્સમાં. તો આ રીતનો ફોટો તમારે સેટ કરી લેવાનો છે. અને પછી મિત્રો આ ફોટાની સાઇઝને પણ મતલબ કે લાંબી કરી લેવાની છે. તો સોંગની આપણે આ લાસ્ટમાં વહી જઈશું, અહીંયા લાસ્ટમાં જઈ અને પાછું આપણે આ ફોટા પર ટચ કરશું. ફોટા પર ટચ કરી અને આની પણ લંબાઈ ફૂલ કરી લેશું. તો આપણે આની પણ લંબાઈ મતલબ કે આટલી જે આપણા શેપની સાઇઝ છે એટલી સાઇઝ કરી લેશું. પછી મિત્રો આ ફોટો સેટ થઈ જાય અને પછી મિત્રો તમારા નીચેવાળા શેપને રાખવું હોય તો તમે રાખી શકો છો, નકર આ રીતનું માથે ટચ કરી અને ડિલીટ કરવું હોય તો તમે ડિલીટ કરી દેશો, કાંઈ ફરક નહીં પડે. તો હું આ ડિલીટ કરી દઉં છું. તો તમે જોઈ શકો છો આપણો ફોટો આ પરફેક્ટ આમાં એડ થઈ ગયો છે અને હું તમને બહાર નીકળીને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો આપણો આ એક ફોટોમાં પરફેક્ટ એડ થઈ ગયો છે. તો મિત્રો તમારે આ બધા ગ્રુપમાં નવે નવ ગ્રુપમાં ફોટા એડ કરી લેવાના છે આ રીતના વારાફરતી વારાફરતી. તો હું બધા ફોટા એડ કરી લઉં છું ફટાફટ, વિડીયો લાંબો ના બને એટલા માટે. તો મિત્રો આપણા બધા ફોટા એડ થઈ ગયા છે, એક લાસ્ટ ફોટો જ બાકી છે, એ પણ હું તમને બતાવી દઉં. તો આપણો છેલ્લો એક ફોટો બાકી છે એટલે હું તમને બતાવી દઉં. પાછા આપણે ગ્રુપ ઉપર ટચ કરી એડિટ ગ્રુપમાં જઈશું. એડિટ ગ્રુપમાં જઈ અને સ્ટાર્ટિંગમાં આવી અને પાછો એક આપણે બીજો ફોટો લઈ લેશું મિત્રો. તો હું બીજો ફોટો પણ લઈ લઉં છું અને મૂવ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને સાઇઝ નાની કરી લઉં છું. સાઇઝ નાની કરી અને આ ફોટા આપણે બોક્સ ઉપર આમ રાખી દઈશું, એડજસ્ટ કરી લેશું. તો મિત્રો સાઇઝ આમ તમારે પરફેક્ટ એડ મતલબ કે એડજસ્ટ કરવાની છે, નકર તમારો ફોટો સેટ નહીં આવે. એટલા માટે તમારે આ રીતની પરફેક્ટ સાઇઝ સેટ કરી લેવાની છે. આટલું કરી અને લોંગ પ્રેસ કરી ફોટાને એને આપણા શેપ નીચે મૂકી દેવાનું છે અને પાછો ફોટો પર આ રીતની ટચ કરી અને એની લંબાઈ પણ ફૂલ કરી લેવાની છે. તો હું લંબાઈ ફૂલ કરી લઉં છું અને આ નીચેવાળા શેપને હું ડિલીટ કરી દઉં છું મિત્રો. તો આટલું તમારે કરી લેવાનું છે. અને હવે હું બેક આવીને તમને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો મિત્રો આપણા બધા ફોટામાં એડ થઈ ગયા છે. હવે હું બેક આવીને તમને પણ બતાવી દઉં. તો હું હાવ બેક આવી જાઉં છું અને બેક આવી અને તમને આમ બતાવી દઉં. તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતના આપણા ફોટામાં મૂવ પણ થવા માંડ્યા છે અને પરફેક્ટ આમાં એડ પણ થઈ ગયા છે. મેં તમને બતાવવા માટે ગાયો કે આ ફોટા બધા એડ કરેલા છે, એટલે તમારે પરફેક્ટ આમાં એડ કરવાના છે. પછી મિત્રો આટલું કરી અને પાછું એક તમારે લાસ્ટ એક કામ બીજું કરવાનું છે. પાછા આપણા બીટ માર્ક ઉપર અહીંયા આવી જવાનું છે. આપણું જે આ બીટ માર્ક છે અહીંયા આવી જવાનું છે. આ બીટ માર્ક ઉપર આવી અને હવે તમારે એક બ્લેક કલરનું ટેમ્પલેટ એડ કરવાનું છે. તો પ્લસના બટનમાં આવી અને હું ટેમ્પલેટ પણ લઈ લઉં છું મિત્રો.
તો મિત્રો હું એ ટેમ્પલેટ લઈ લઉં છું. તો આપણું આ ટેમ્પલેટ આવી ગયું છે મિત્રો. તો મિત્રો ટેમ્પલેટ આવી જાય પછી મિત્રો તમારે શું કરવાનું, ટેમ્પલેટ ઉપર ટચ કરી અને તમને આ થ્રી ડોટ ઉપર દેખાય અહીંયા જવાનું છે. એમાં જઈ અને આની સાઇઝ તમારે ફૂલ કરી લેવાની છે, મતલબ કે ફિલ કમ્પ્રેશન એરિયા કરી લેવાની છે, એટલે સાઇઝ ફૂલ થઈ જશે. તો એના ઉપર ટચ કરશો એટલે સાઇઝ ફૂલ થઈ જશે. પછી મિત્રો બ્લેન્ડિંગ અને ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એમાં આવી અને આ લાઇટિંગના ઓપ્શનમાં આવી જવાનું છે. લાઇટિંગના ઓપ્શનમાં આવી અને તમારે પેલું જ ઓપ્શન સ્ક્રીન કરી દેવાનું છે, એટલે આપણી આ ટેમ્પલેટ આમાં પરફેક્ટ આમાં આ રીતનું એડ થઈ જશે. પછી મિત્રો તમારે સોંગની લાસ્ટમાં વહી જવાનું છે. લાસ્ટમાં જઈ અને જો તમારે ટેમ્પલેટની લંબાઈ જાજી હોય તો મિત્રો પાછળનો પાર્ટ કટ કરી દેવાનો છે. આ ઓપ્શન ઉપર ટચ કરી અને પાછળનો પાર્ટ કટ કરી દેવાનો છે, એટલે તમારો પાછળનો પાર્ટ કટ થઈ જશે. પછી મિત્રો તમને એક બીજું કહી દઉં કે જે આ પીએનજી હેપી બર્થડેની પીએનજી છે, તો મિત્રો એ પીએનજી તમારે ચેન્જ કરવી હોય, મતલબ કે આપણે તમને 2-3 પીએનજી બીજી વધારે આપેલી છે, તમારે અલગ રાખવી હોય, એમાં લખેલું છે હેપી birthday ક્વીન એવું લખેલું છે, તો તમારે બીજું કાંઈ પણ મતલબ કે ચેન્જ કરીને પીએનજી રાખવી હોય તો તમે રાખી શકો છો મિત્રો. તો મેં તમને બીજી પણ 2 એક્સ્ટ્રા પીએનજી આપેલી છે, તો તમારે ચેન્જ કરીને રાખવી હોય તો તમે રાખી શકો છો, તો તમે ચેન્જ કરી શકો છો. એટલે મિત્રો આટલું કરી લેશો એટલે મિત્રો આપણું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ જશે. હું થોડુંક તમને સંભળાવીને બતાવી દઉં. તો આપણું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ જશે. પછી તમારે કાંઈ જ કરવાની જરૂર નથી મિત્રો. પછી મિત્રો અહીંયા મારો લોગો છે, તો આ લોગોને તમારે ડિલીટ કરવો હોય તો તમે કરી શકો છો અને રાખવું હોય તો રાખી શકો છો. પછી મિત્રો આને સેવ કરવા માટે સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને તમારે જે પણ સાઇઝ મતલબ કે સપોર્ટ કરે અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. સાઇઝ સિલેક્ટ કરી અને જે પણ સપોર્ટ કરતી હોય એ રાખી અને પછી મિત્રો અહીંયા એક્સપોર્ટમાં મારી દેવાનું છે, એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો, કેમ કે વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધા મિત્રોને જય માતાજી.